સુરતના ગોડાદરા વિસ્તારમાં એકાદ માસ પહેલા લારિચલિક ને સોનું સસ્તા ભાવમાં વેચવાનું કહી રૂપિયા ત્રણ લાખની છેતરપિંડી આચરતી ગેંગના એક વ્યક્તિની ધરપકડ કરી. લોકોનો સોનગઢ, વ્યારા અને રાજસ્થાનમાં ખોદકામમાં કરતી વખતે સોનું મળી આવ્યું છે. લોકોને પ્રથમ સાચા સોનાના મણકા આપી વિશ્વાસ કેળવી પીળી ધાતુના પિત્તળના મણકાની ખોટી ખોટી માળાઓ આપી કરી છેતરપિંડી. ગોડાદરા માગવું શોપિંગ સેન્ટર પાસે એક લારી ચાલકને સાચા સોનાના મણકા સસ્તામાં આપવાનું કહી કરી છેતરપિંડી. સોનગઢ વ્યારા પાસે ખોદકામ કરતી વખતે સોનું મળી આવ્યું છે તેમ કહી સસ્તામાં વેચવાનું કહી વિશ્વાસ કેળવી છેતરપિંડી આચરી ગેંગના વ્યક્તિની ગોડાદરા પોલીસે કરી ધરપકડ. આરોપી પાસેથી મુદ્દામાલ રિકવર કરતી Godadara police. Story report by Bhavesh Rana, Surat.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.